junagadhના સુખપુર નજીક પોદ્દાર સ્કૂલમાં એક બનાવ બન્યો હતો, જેમાં 4 ડિસેમ્બરના રોજ પોલીસ કંટ્રોલ રૂમમાં અજાણ્યા વ્યક્તિએ ફોન કર્યો હતો અને નેહા મહેતા નામની શિક્ષિકા પાસે એવો પદાર્થ છે જેનાથી વિદ્યાર્થીઓને નુકસાન થઈ શકે છે. પોલીસની આ તમામ એજન્સી સ્કૂલ ખાતે પહોંચી હતી અને તમામ વિદ્યાર્થીને તાત્કાલિક ધોરણે પોલીસે ગ્રાઉન્ડમાંથી બહાર લાવ્યા હતા. પોલીસે શાળામાં સર્ચ ઓપરેશન હાથ ધર્યું હતું. કોઈ વાંધાજનક વસ્તુ મળી આવી ના હતી તો શિક્ષિકા નેહા મહેતાએ પોતાના પતિનું કાવતરું હોવાનું જણાવ્યું હતું. લાંબા સમયથી પતિ અને પત્ની વચ્ચે ઝઘડો ચાલતો હતો. પોલીસે રાજુ હેમારામ જાગડ વિરુદ્ધ ગુનો દાખલ કર્યો છે. પોલીસે ખોટો ફોન કરનાર નેહાના પતિ રાજુ મુંબઈ ખાતેથી ધરપકડ કરી છે. પોલીસે રિમાન્ડ મેળવવાની તજવીજ હાથ ધરી છે. પોતાની પત્ની નેહા પોતાના સાથે રહેવા આવી જાય તે માટે આ કૃત્ય કર્યા હોવાનું સામે આવ્યું છે.
જી સર.
તારીખ 4/12/25ના રોજ બપોરે 12 વાગ્યાની આસપાસ Junagadh કંટ્રોલ રૂમમાં ફોન આવેલ કે Junagadh રાજકોટ હાઈવે પર સુખપુર પાસે પોદ્દાર સ્કૂલ આવેલી છે, તેમાં એક શિક્ષક નેહાબેન મહેતા કરીને છે, તે પોતાની સાથે કોઈ સંવેદનશીલ પદાર્થ લાવેલા છે, તેનાથી જો 2 વાગ્યા સુધીમાં બાળકોને બચાવી નહીં લ્યો તો ગંભીર જાનહાનિ થઈ શકે છે. આ બાબતેનો મેસેજ કંટ્રોલ રૂમથી મળતા Junagadh જિલ્લા પોલીસ અધિક્ષક શ્રીએ એલસીબી, એસઓજી, બીડીડીએસ, એસઓજી અને ડોગ સ્કોડ આમ અલગ અલગ ટીમો બનાવીને પોદ્દાર સ્કૂલ ખાતે પહોંચેલ અને ત્યાં તમામ બાળકોને ઇવેક્યુએટ કરેલ અને સદંતર ચેકિંગ કરતા આવી કોઈ પણ પ્રકારની ગેરરીતિ જણાઈ આવેલ નહીં, કોઈ પણ પ્રકારનો સંવેદનશીલ પદાર્થ જણાઈ આવેલ નહીં. ત્યારબાદ જે નેહા મહેતા બેન છે તેઓની વિશેષ પૂછપરછમાં તેઓએ તેમના જે પતિ છે રાજુ હેમારામ જાંગીડ, તેઓએ જ આ થ્રેટ કોલ કરેલ હોય તે બાબતેની માહિતી મળતા Junagadh તાલુકા પોલીસ સ્ટેશન ખાતે બીએનએસની કલમ 308(6), 308(4), 352, 351(2), 351(4), 353(1)(b) તથા 217 મુજબનો ગુનો નોંધવામાં આવેલ. તેમાં આજરોજ જે રાજુ હેમારામ જાંગીડ નામનો વ્યક્તિ છે તેઓને અરેસ્ટ કરવામાં આવેલ છે અને તેઓના રિમાન્ડની કાર્યવાહી હાલ ચાલુ છે. આ સમય દરમિયાન રાજુ હેમારામ જાંગીડની પૂછપરછ કરતા તેઓએ જણાવેલ કે તેઓના પત્ની નેહાબેન છે તે પોદ્દાર સ્કૂલ ખાતે ફરજ બજાવતા હોય અને તેઓને પારિવારિક ઝઘડાઓના કારણે તેઓ અહીંયાથી દૂર, એટલે કે મહારાષ્ટ્ર, પોતે આરોપી છે મહારાષ્ટ્ર ખાતે રહેતા હોય અને તેઓના પત્ની junagadh ખાતે નોકરી કરતા હોય, જો આવા કોઈ કારણોસર ધમકી ભર્યા મેસેજથી જો તેમના પત્નીને પોદ્દાર સ્કૂલ ખાતેથી છૂટા કરી દેવામાં આવે તો તે ફરીથી સાથે રહી શકે. અને હાલ પૂરતી તપાસમાં આ કારણો જણાય છે આવેલ છે અને જે આરોપી જે છે રાજુ હેમારામ જાંગીડ, તેઓએ તદ્દન ખોટા ધમકીભર્યા મેસેજ કરેલ, તે અંગે તેઓને અરેસ્ટ કરવામાં આવેલ છે અને આગળની કાર્યવાહી હાલ ચાલુ છે.
સાહેબ, રિમાન્ડ કેટલા?
રિમાન્ડની કાર્યવાહી હાલ ચાલુ છે. જે રિમાન્ડ મળી આપ સાહેબને જાણ કરવામાં આવશે.
અને તેના ગુના?
છે જે આ નેહાબેન મહેતાએ તે 498 એ અન્વયે ગુનો દાખલ કરેલ, અન્ય કોઈ ગુના ધ્યાનમાં આવેલ નથી.
नेहा के साथ शादी हुई
2010 में हुई थी।
कैसे किया?
ये हमारी इंटरकास्ट मैरिज हुई थी। जैन फाइनेंस,
कहाँ?
नांदेड़, महाराष्ट्र।
नाम क्या था उसके मालिक का?
शांति सेठ जैन।
क्या?
हो गई थी तो इसको स्कूल से निकाल दिया, जॉब छोड़ दी। फिर ये बोली मुझे जॉब पोद्दार में करना, फिर ये junagadh आ गए थे। junagadh आए और हमारा अच्छा सब चल रहा था। junagadh 25 में मुझे बेबी अडॉप्ट करना था। अरुण शर्मा के साथ मैंने इनको जाते हुए देखा धोराजी चौकड़ी की तरफ और मैंने अटैक करके दोनों को मारा पीटी करी तो ये लोग मेरे पे ये सब कर दिया, मैं यहाँ से निकल गया था।
હા, ઉતાવળ કરો ના હોય, નિરાંતે કાઢી. સુરેશ, સુરેશ. હા, ઓલો પાછો આવી જા, અહીંયા આવી જા, અરજી લખાઈ.
કાંઈ
હું થોડુંક વધારે ઓલો બોલતો હતો. પેલા ખાલી એક ટેકા અરજી ખાલી કરતા હોય, બાકી આવે કે હા, નહીં હોય તો નથી.
તો કાંઈ ડિસ્ટાફની સમગ્ર ટીમને કબૂલાત ઉપાડી ન જવાનું.
ઓલો આવે છે એટલે તો કે
અમારે સંદીપભાઈ કબૂલાત કરીને આવે છે, વગર આપી દે. પાડી દીધું ભાઈ.
बाद में शादी होने के बाद हम जालना चले गए थे 2012 में। जालना में पोदार में लगे थे। पोदार में लगने के बाद में 16 तक पोदार में काम किए थे। फिर वहाँ पे कोई।
કબૂલાત.
આ તો 17/11ની દાખલ તારીખ છે હાઈકોર્ટ રીટમાં.
લાવો.
હા, મારી મેરે આવ્યું જ નથી.